અ, જય સોમનાથ સાહેબ, નમસ્કાર. હું ગુજરાત રાજ્ય વર્કિંગ પ્રેસિડન્ટ આમ આદમી પાર્ટી જગમાલ વાળા, ગીર સોમનાથ મારું વતન. મિત્રો, દેશની જનતાને અને ગુજરાતની જનતાને અને આ વિસ્તારની જનતાને પરેશાન માટે હું એવું કહેવા માગું છું કે આ ડબલ એન્જિન સરકારને કે જે રોડ મંત્રી પોતે બોલે છે કે સાઠ કિલોમીટર પાંસઠ કિલોમીટરની અંદર એક જ ટોલ નાકું રહેશે, એકથી બીજા ટોલ નાકાનું અંતર સાઠથી પાંસઠ કિલોમીટર રહેશે, એને બદલે અમારે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ ટોલ નાકા, ત્રેસઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે. એક ટોલ નાકું ડારી ટોલ નાકું, બીજું ટોલ નાકું સુંદરપરા અને ત્રીજું વેડવા. આ ત્રણેય ટોલ નાકાની એકથી છેલ્લા ટોલ નાકાનું અંતર ત્રેસઠ કિલોમીટર છે, એમાં ત્રણ ટોલ નાકા આવે છે. આટલું તદ્દન ખોટું બોલે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ ડબલ એન્જિનવાળી સરકાર પબ્લિકને લૂંટે છે. અને હમણાં કચ્છમાં આખું ડુપ્લિકેટ બોગસ ટોલનાકું પકડાણું. આ તો એ તો બોગસ તો હતું, આ તો સરકાર પોતે બોગસ ટોલનાકા ચલાવે છે અને ટેન્ડર કાઢે છે અને પબ્લિકને લૂંટે છે અને પબ્લિક પાસેથી પૈસા લે. અને બધી જ જગ્યાએ આજકાલ ઘણા જ મીડિયાવાળાઓને ધન્યવાદ છે કે થોડું મીડિયામાં ચાલે છે. આજ આ આ બધી જ જગ્યાએ માનો કે કોઈ કાર છોડાવો તો પેલા ટોટલ રોડ ટેક્સ લઈ લે છે, ટ્રક લઉં તો પણ ટેક્સ લે છે, મંથલી ટેક્સ પણ લે છે, વાર્ષિક ટેક્સ પણ લે છે. આટલો ટેક્સ લેવા છતાં પણ બોગસ ટોલ નાકા પર ચલાવે છે. માનો કે એને બદલે યોગ્ય ટેક્સ લેતા હોય. અને એવું અમુક મીડિયાવાળાએ તો હમણાં કીધું અને રેકોર્ડ આઈટીઆઈ મારફત માંગ્યું કે એક એક ટોલ નાકાના છસો કરોડ રૂપિયાનો રોડ બન્યો હોય એની જગ્યાએ છત્રીસો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા છે, તો પણ હજી ટોલ નાકા ચાલુ રાખ્યા. આવા પણ ઘણા દેશમાં ટોલ નાકા છે. એટલે આ ડબલ એન્જિનવાળી સરકાર અને આ પબ્લિક, હવે પબ્લિક સમજી જાય, હવે જનતા સમજી જાય કે આ ડબલ એન્જિનવાળાને હવે મોકલવાની જરૂર છે. જો આ ડબલ એન્જિનવાળાને ચલાવશે તો પબ્લિકના ખિસ્સા ખાલી કરી નાખ્યા અને કોઈની પાસે પૈસા રહેવા દીધા નથી. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ પાસે, ધારાસભ્યો પાસે, મિનિસ્ટરો પાસે, સાંસદો પાસે અને એના જિલ્લાના હોદ્દેદારો, મોટા મોટા લોકો પાસે પૈસા રહ્યા છે. બાકી પબ્લિકને લૂસી લીધી છે અને પબ્લિક પાસે કોઈ પૈસા રહેવા દીધા નથી અને પબ્લિકની હાલત ખરાબ કરી છે. અને ધર્મના નામે મિત્રો, હિન્દુ મુસ્લિમ.